નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠની અંદર સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણના સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બેના પહેલા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેના અંદર આપણને ચાર પાંચ વાક્યો આપ્યા છે. એનામાંથી પૂછ્યું છે કે કયા વાક્યો જે છે એ વ્યસ્ત પ્રમાણના જે વાક્યો છે, વિધાન છે, વ્યસ્ત પ્રમાણમાં છે. તો જો પહેલાં તો આપણે સમજીએ સમપ્રમાણ એટલે શું અને વ્યસ્ત પ્રમાણ એટલે શું. તો જો સમપ્રમાણની આપણે વાત કરીએ તો જો દાખલા તરીકે એક સફરજન છે ને, તો એક સફરજનના પાંચ રૂપિયા છે. કેટલા રૂપિયા છે? પાંચ રૂપિયા છે એક સફરજનના, બરાબર. તો અહીંયા પાંચ સફરજનના કેટલા થાય? તો પચીસ રૂપિયા થાય પાંચ સફરજનના. તો અહીંયા જુઓ તો આ સફરજનની સંખ્યા વધી તો પૈસા પણ વધી ગયા. તો આ શું ગણાય? સમપ્રમાણ ગણાય. શું કહેવાય આને? સમપ્રમાણ. અને આ સમપ્રમાણ માટે આપણે સૂત્ર કયું વાપરતેલા? X one upon Y one is equal to X two upon Y two. જો આપણે આને વાય ટુ ધારી લેતા અને શું ધારતા? વાય ટુને સૂત્રનો કરતા બનાવતા તો જવાબ કેટલો મળતો આપણને? પચીસ મળતો. અને હવે વાત કરીએ વ્યસ્ત પ્રમાણની, બરાબર. સમપ્રમાણમાં ખબર પડી ગયું કે એક વસ્તુ વધે તો પેલી બીજી વસ્તુ પણ વધવાની જ છે. રેડી? તો હવે વાત કરીએ આપણે વ્યસ્ત પ્રમાણ એટલે શું. તો જુઓ, એક મજૂર છે. કેટલો મજૂર છે? એક મજૂર છે, એ દસ તગારા રેતી ચડાવી શકે. કેટલી? દસ તગારા રેતી ચડાવી શકે છે. અથવા તો ચાલો એક મજૂર છે એને દસ તગારા રેતી ચડાવવા માટે બે કલાક લાગે છે દાખલા તરીકે, બરોબર. પાંચમા માળ ચલાવવાનું છે, બે કલાક લાગે. કેટલા? બે કલાક લાગશે, બરાબર. તો અહીંયા બે મજૂર હશે. કેટલા મજૂર હશે? બે મજૂર હશે. તો અહીંયા કલાક દાખલા તરીકે હવે એક થઈ જશે. કેટલા? એક કલાકમાં દસ તગારા રેતી ચડાવી દેશે. તો અહીંયા દેખો આનામાં શું થયું? મજૂરની સંખ્યામાં વધારો થયો, અહીંયા શું થયો? ઘટાડો થયો. તો આને આપણે શું કહેવાય? વ્યસ્ત પ્રમાણ. આને શું કહેવાય? વ્યસ્ત પ્રમાણ કહેવાય. આના માટે સૂત્ર આપણે વાપરવાનું X one Y one is equal to X two Y two, બરોબર છે. ચાલો હવે દાખલો ગણવાની શરૂઆત કરીએ. શું કહે છે પહેલું વાક્ય? કે કોઈ એક કામમાં કારીગરોની સંખ્યા અને કામ પૂરું કરવા માટે લાગતો સમય. ચાલો પહેલાની અંદર શું કીધું છે? કોઈ એક કામમાં કારીગરોની જે સંખ્યા છે એ અને કામ પૂરું કરવા માટે લાગતો સમય. તો જુઓ, જેમ જેમ કારીગરોની સંખ્યા વધશે એમ સમય ઘટશે. હમણાં આપણે ઉદાહરણ આપ્યું હતું મજૂરવાળું, એવું જ છે કે કારીગરોની સંખ્યા વધે તો કામનું જે કલાકો છે, સમય એ શું થાય? સમયમાં ઘટાડો થાય. તો આ પહેલું વાક્ય શેના અંદર છે? વ્યસ્ત પ્રમાણમાં છે. શેનામાં છે? વ્યસ્ત પ્રમાણ. હું ટૂંકમાં લખું છું વ્યસ્ત પ્રમાણ, કારણ બારણ કશું નથી લખતો. ચાલો બીજા વાક્યની વાત કરીએ તો યાત્રા કરવા માટેનો કુલ સમય અને અચળ ઝડપથી કાપેલું અંતર. તો આ શેના અંદર આવશે? સમપ્રમાણમાં આવશે. સમપ્રમાણમાં.
સમપ્રમાણ. ચાલો, ત્યારબાદ કયું છે ત્રીજું? તો ત્રીજું વિધાન છે એ ખેતરનું ક્ષેત્રફળ અને તેમાંથી લીધેલા પાકનો જથ્થો. બરાબર? શું કે છે? એ ખેતરનું ક્ષેત્રફળ અને તેમાંથી લીધેલો પાકનો જથ્થો. જો જેમ જેમ ક્ષેત્રફળમાં વધારો થાય તેમ જથ્થામાં બી શું થાય? વધારો થવાનો જ છે. તો આ બી શેનામાં છે? સમપ્રમાણમાં છે, સમપ્રમાણમાં. ચાલો, ત્યારબાદ ચોથું, એક નિશ્ચિત યાત્રા માટે લાગતો સમય અને વાહનની ઝડપ. બરોબર? તો જો જેમ જેમ ઝડપ વધશે એમ સમયમાં શું થાય? ઘટાડો થાય. તો આ શેના અંદર આવશે? વ્યસ્ત પ્રમાણમાં ગણાય. આ શેનામાં ગણાય બેટા? વ્યસ્ત પ્રમાણમાં. એન લાસ્ટમાં શું છે? તો જુઓ, કોઈ એક દેશની કુલ જનસંખ્યા અને વ્યક્તિ દીઠ જમીનનું ક્ષેત્રફળ. બરોબર? ચાલો, તો જેમ જેમ જનસંખ્યા વધશે એમ ક્ષેત્રફળમાં શું થાય? ઘટાડો થતો જાય. જનસંખ્યા વધે, ક્ષેત્રફળમાં ઘટાડો થાય, એટલે વસ્તી ગીચતા બરોબર વધતી જાય. તો અહીંયા બી શું છે? વ્યસ્ત પ્રમાણ છે, વ્યસ્ત પ્રમાણ. ઓકે વિદ્યાર્થી મિત્રો, I hope તમને બધી ખબર પડી ગઈ હશે વ્યસ્ત પ્રમાણ કોને કહેવાય, સમપ્રમાણ કોને કહેવાય. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.